જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું ગોળ કેરીનું અથાણું. આપણે ગોળ કેરીનું અથાણું બનાવવા માટે મેં પાંચ કિલો રાજાપુરી કેરી આવે છે તે લીધી છે અને માર્કેટે જ કટિંગ કરાવી લીધી છે. આપણી હાથે મોટી છે એટલે કટિંગ ન થાય એટલે મેં કરાવી લીધી છે. આ રીતના રાજાપુરી કેરી એકદમ લીલી આવે તે લેવાની છે, અંદર પીળી નીકળે તે નથી લેવાની. આપણે આવી રાજાપુરી કેરી આવે છે. આ રાજાપુરી કેરીનું અથાણું આખા વર્ષ માટે આવું ને આવું રહે છે. આવું આપણે આ કેરીનો દર પણ ઝાઝો હોય છે આ રીતના, અને ગોટલી નાની હોય છે, એટલે આપણે આ રાજાપુરીનું અથાણું કરીશું તો એકદમ સરસ રહેશે અને ગ્રીપે વધારે હોય તો આપણે ખાવાની પણ મજા આવે. આપણે છોતલા જેવું અથાણું નથી થતું. આપણે આ ગોળ કેરીનું અથાણું બનાવવા માટે પાંચ કિલો લીધી છે, તો આપણે બહારથી લીધી છે તો આપણે કેરી ધોવી જરૂરી છે. તો આપણે પહેલાં આને ધોઈ લેશું. આપણે એક મોટા વાસણમાં પાણી લઈ લેવાનું છે અને તેમાં આપણે કેરી નાખી દેશું. આપણે એકદમ સરસ ધોઈને સૂકવી દેવાની છે. પાણી જરા પર ન રહે, પાણી જરા પણ ન રહે એ રીતના આપણે સરસ ધોઈ લેવાની છે. અને આ રીતના ગોટલી હોય એ કાઢ નાખવાની છે. આ સ્વાદે કડજી હોય છે, તુરી આવે છે, એટલે આપણે એ નથી રાખવાના. આપણે ધોઈને પછી કાઢ નાખશું. આપણે બેથી ત્રણ પાણી આ રીતના ધોઈ નાખીશું અને પાણી ન રહે તે રીતના સૂકવી દેશું સરસ. આપણે એકદમ આ રીતના સફેદ નીકળે તેવી જ લેવાની છે. પીળી હશે તો આપણું અથાણું બગડી જશે, એટલા માટે એકદમ સફેદ હોય તે જ કેરી લેવાની છે. આપણે પીળી નીકળે તો આપણે તે નથી લેવાની. હવે આપણે આપણે ત્રણ ચાર પાણીએ ધોઈ નાખીશું. આપણે સરસ ધોઈ લીધી છે. હવે આને આપણે પંખા નીચે એક કલાક માટે સુકાવા દેશું, એટલે પાણી સરસ સુકાઈ જાય. આપણે સરસ સુકાઈ ગઈ છે. એક કલાક માટે સૂકવી હતી, મસ્ત સુકાઈ ગઈ છે. આ રીતના એકદમ સરસ સુકાવા દેવાની છે. અને આપણે અથાણું કરીએ તો ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે કોરું વાસણ અને સ્વચ્છ વાસણ હોય તે જ લેવાનું છે, નહીંતર આપણું અથાણું આખા વર્ષ માટે સારું નહીં રહે. હવે તેમાં હું આ હિમ રોક આ નિમક વાપરી. ઘણા કહે છે કે આપણે આ નિમકથી બગડી જાય છે. આ સિંધાલું છે, મારે હું સિંધાલું જ નાખું છું. આવું નવું અથાણું કડક ને કડક આખા વર્ષ માટે રહેશે. પાંચ કિલો છે તો હું ત્રણ મોટા ચમચી આપણે આવે છે તે ત્રણ ચમચી નાખ્યું છે. આપણે આ અથાણું થોડું ખારું રાખીશું તો આપણું આખા વર્ષ માટે કડક ને કડક રહેશે. આપણે આવું નવું ત્રણ કિલો પાંચ કિલામાં મેં ત્રણ ચમચી નાખ્યું છે. એક ચમચ મોટે હળદર નાખીશું અને થોડી માથે અડધી એવી દોઢ ચમચી નાખીશું મોટી હળદર. આપણે નવી તાજી જે ફ્રેશ હોય તે જ લેવાની છે. આ અથાણામાં આપણે તાજા મસાલા તાણે બધા આવી ગયા હોય છે, તો આપણે તાજા મસાલા જ લેવાના છે. આપણે વાસી મસાલા નથી નાખવાના, જૂના આવે છે તે. આ ફ્રેશ લેશું તો આપણું અથાણું સરસ રહેશે. આ રીતના મિક્સ કરી દેશું અને આને આપણે બાર કલાક માટે રહેવા દેવાનું છે. બાર કલાકમાં આપણે જ્યારે સમય મળે, કલાકે બે કલાકે, તો આપણે આ રીતના ઉચક નીચક કરશું એટલે બધું નિમક મિક્સ થઈ જશે. તો આપણે થોડી વારે થોડી વારે આ રીતના હલાવતા રહેવાનું છે, એટલે આપણે એકદમ સરસ અથાણામાં હળદર અને નિમક ચડી જાય છે કેરીમાં. હવે આને આપણે બાર કલાક માટે રહેવા દેશું ઢાંકીને. આપણે તેર કલાક રહેવા દીધી છે. એકદમ મસ્ત સરસ થઈ ગઈ છે. આ રીતના આપણે એકદમ પીળી થઈ જવી જોઈએ. પીળી હશે તો જ આપણે અથાણું નહીં બગડે. આ રીતના બધી પીળી થઈ જવી જોઈએ. આપણે પેલા લીધી હોય ત્યારે આવી લીલી હોય છે અને આપણે હળદરવાળી કરીએ એટલે આ રીતના પીળી થઈ જાય તેવી આપણે થવા દેવાની છે, એટલે આપણે એકદમ મસ્ત બને. આને હવે આપણે બે કલાક માટે પંખા નીચે એક એક કરીને સૂકવી દેશું. આપણે કોઈ પણ કપડામાં આ રીતના ચતી સૂકવવાની છે, એટલે સરસ આપણે સુકાઈ જાય. આ રીતના સૂકવી દેશું એટલે આપણે બે કલાકમાં પાણી સુકાઈ જશે. આપણે એકદમ પાણી સુકાવા દેવાનું છે, એટલામાં આપણે મસ્ત બને. આ રીતના આપણે સૂકવી દેશું. આ સુકવાઈ ગયા પછી આપણે બે કલાક માટે આપણે અડિયન પાણી ન હોય તે રીતના આપણે સુકવવાની છે. અત્યારે આમાં પાણી છે. આપણે એકદમ કોરી થઈ જાય ત્યાં સુધી સુકાવા દેશું, બધી સૂકવી દેશું. આપણે કેરી સુકાય ત્યાં સુધીમાં આપણે બધા મસાલા મિક્સ કરી લેશું. આપણે અથાણાનો આપણે અથાણાનો બોરો બનાવવા માટે આપણે ગોળ લીધો છે. આપણે અથાણાનો સ્પેશિયલ ગોળ આવે છે તે આને આપણે ખમણી લેવાનો છે. આપણે ચાર પાંચ કિલો કેરીમાં ચાર કિલો ગોળ લીધો છે. અઢીસો વરિયાળી, પાંચસો ગ્રામ રાઈના કુરિયા, એક વાટકી આપણે કાશ્મીરીને તીખું બંને મિક્સમાં મરચું લીધું છે. કલર માટે કાશ્મીરી નાખ્યું છે, એટલે બંને એક વાટકો. આપણે અડધી વાટકી તીખા લીધા છે, કાળા મરી અને ધાણા લીધા છે અને આખા ધાણા લીધા છે. આપણે આખા ધાણા નાખીશું તો એકદમ ફ્લેવરવાળું આપણું અથાણું થશે અને ખાસું તો ક્રન્ચી આવશે, તો આપણે મજા આવશે ખાવાની. અને આપણે બે ચમચી નાની હળદર લીધી છે અને અઢીસો ગ્રામ આપણે ધાણાના કુરિયા લીધા છે. આપણે બધું સરસ તપાવી લીધું છે. હિંગ છે, નિમક છે અને ગાજરનું ખમણ છે. હું ગાજરનું ખમણ નાખું છું. જો તમારે ફક્ત કેરીનું કરવું હોય તો કેરીનું પણ કરી શકો છો. મેં ગાજરનું ખમણ કર્યું છે. આ ગાજરને આપણે પહેલાં ધોઈ લેવાના છે. આપણે ખારું હોય છે એટલા માટે પહેલાં આપણે એકદમ સરસ ધોઈને ત્યારબાદ એને ખાટા પાણીમાં પાંચ મિનિટ માટે આપણે પલળવા દેશું, એટલે એકદમ સોફ્ટ થઈ જશે. ખાટા પાણીમાં આ રીતના ધોઈને પછી ખાટા પાણીમાં સૂકવી દેશું ને આપણે અંદર જે સૂકવું હોય ત્યારે કોઈ ડસ્ટ હોય તો નીકળી જાય, એટલે આપણે બેથી ત્રણ પાણીએ ધોઈ નાખશું અને પછી તેને ખાટા પાણીમાં નાખી દેશું. આપણે સરસ ત્રણ પાણીએ ધોઈ નાખ્યું છે. હવે આપણે થોડુંક ખાટું પાણી નાખીને તેને આને પલળવા દેશું. ખાટું પાણી નાખીશું એટલે તેનો કલર આપણે ગાજરનો મસ્ત આવી જશે, ખમણનો. આ રીતના આપણે રહેવા દેશું અને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દેશું. ત્યારબાદ આપણે કેરીની સાથે આપણે સૂકવી દેશું. આપણે કેરીને બંને સાથે સુકાઈ જશે. આપણે કેરી સૂકવા પછી કલાક એક પછી આપણે ગાજરનું ખમણ આ રીતના કરવાનું છે અને આપણે બધા મસાલા સાફ કરી લેવાના છે. મેં બધા સાફ કરી લીધા છે. હવે આપણે ગોળ ખમણી લેશું. આપણે તીખા અધકચરા વાટી લેવાના છે. જો તમે આખા ખાતા તો આખા નાખો, પણ અધકચરા હશે તો આપણે અથાણાનો સ્વાદ અને ફ્લેવર મસ્ત આવશે. અને અધકચરા વાટી લેશું. આપણે આ રીતના અધકચરા વાટી લેવાના છે, એકદમ નહીં. આપણે પલ્સ મોડ ઉપર એકવાર ચલાવશું તો સરસ વટાઈ જશે. એટલે આપણે એક ધારું નહીં, પલ્સ મોડ ઉપર એકવાર જ આપણે ફેરવશું એટલે એટલે એકદમ મસ્ત આપણા તીખા કચરા થઈ જશે. હવે આપણે વરિયાળી પણ પલ્સ મોડ ઉપર બે વાર ફેરવશું એટલે આપણે સરસ થઈ જાય. આ બધા મસાલા આપણે તપાવીને સાફ કરી લેવાના છે. મેં બધા સાફ કરીને તપાવીને ત્યારબાદ જ આપણે અથાણું બનાવું છું, એટલે આપણે સરસ રહેશે. આપણે આ રીતના કચરી વરિયાળી પણ વાટી લીધી છે અને થોડીક આખી રાખી છે. બંને નાખીશું એટલે આપણે સરસ સ્વાદ આવે. અને આપણે રાઈના કુરિયા આપણે ક્રશ કરેલા જ આવે છે, આખા નથી. આ રીતના આપણે વાટેલા આવે તે લેવાના છે. જો તમારે વાટેલ ન હોય તો તમે ઘરે આપણે મિક્સરમાં પલ્સ મોડ ઉપર એકવાર ફેરવી લેવાના છે. મારે વાટેલા છે એટલે એ તે વાટતી નથી. હવે આપણે બોરો કરી લેશું. આપણે જે રાઈના કુરિયા લીધા છે તે નાખી દેશું. તેને આપણે સાઈડમાં એકદમ સરસ આ રીતના રાઉન્ડ કરી લેશું. મેં મોટું વાસણ લીધું છે, અથાણું ઝાઝું છે એટલે આપણે મોટું વાસણ લેવું પડશે. તમારે જેવડું વાસ અથાણું જેટલું હોય એ પ્રમાણે વાસણ લેવાનું છે. અને આપણે સ્ટીલનું જ લેવાનું છે, ટીનનું નહીં. આપણે કેરીમાં નિમક ને હળદર નાખીને રાખીએ છીએ તે પણ સ્ટીલમાં જ કરવાનું છે. ટીનમાં આપણે કેમિકલ આવે છે એટલે ટીનમાં આપણે કરવાનું નથી. ખટાશ હશે તો આપણે ટીનમાં કરીશું તો આપણું અથાણું બગડી જશે. હવે આપણે ધાણાના કુરિયા નાખી દઈશું. આપણે ધાણાના કુરિયા વધારે નાખીશું એટલે આપણે અથાણું ગરમ ન લાગે. અને રાઈના કુરિયા થોડા, તમે જો રાઈના કુરિયા વધારે ખાતા હો તો વધારે નાખી શકો છો. અને મેથીના કુરિયા પણ જો ખાતા હો તો નાખી શકો છો. આમાં મારા ઘરમાં મેથીના કુરિયાવાળું અથાણું નથી ખાતા એટલે હું નથી નાખતી. જો તમારે ખા ખાતા હોય તો તમે સો ગ્રામ નાખી શકો છો. હવે આપણે વરિયાળી નાખી દઈશું. આ રીતના સરસ આપણે રાઉન્ડ શેપમાં ગોઠવતા જાશું અને આપણે સાઈડમાં ગરમ તેલ મૂકી દેવાનું છે. ધુવાડા નીકળે એવું કરવાનું છે અને થોડું આપણે ત્યારબાદ ઠંડુ થવા દેવાનું છે, ત્યારબાદ જ આપણે ઉપયોગ કરી શકીશું. હવે આપણે તીખા નાખી દેશું અધકચરા.
ને હિંગ મેં ઘરે દળીને કરી છે. આપણે ગાંગડા આવે છે, નવજીવનની હિંગ આવે છે તે લીધી છે. તો આપણે પચાસ ગ્રામ જેટલી હિંગ નાખીશું. હિંગ આમાં જેમ વધારે હશે તેમ આપણું અથાણું મસ્ત થશે. પચાસ ગ્રામ જેટલી આપણે હિંગ નાખી છે. તેને પણ આપણે સરસ આ રીતના સાઈડમાં કરી લેશું. ને વચ્ચે આપણે કાશ્મીરી મરચાં જે લીધા છે તે નાખી દેશું, એટલે ટેસ્ટ પણ મસ્ત આવશે અને આ કાશ્મીરી મરચાં ખાવામાં મોડા પણ હોય છે, એટલા માટે હું કાશ્મીરી મરચાં નાખું છું અથાણામાં, એટલે એકદમ સરસ આપણે સ્વાદ પણ આવે. આ રીતના આપણે ગોઠવી દેશું એટલે બધે આપણે તેલ ગરમ નાખીશું ને થોડી આપણે આખી વરિયાળી નાખીશું, તેને પણ આપણે સાઈડમાં નાખી દેશું. આખી અને ક્રશ કરેલી હશે તો આપણે એકદમ સરસ સુગંધ આવશે. હવે આપણે હળદર નાખી દેશું. હળદર આપણે માપે નાખવાની છે, માપે હશે તો લાલ કલર આવશે. આપણે હમણાં મરચું નથી નાખવાનું, મરચું ને ગોળ અને આખા ધાણા આપણે ત્યારબાદ નાખીશું અને નિમક. અત્યારે આપણે આટલા મસાલા નાખવાના છે. હવે આપણે તેલ ગરમ કરેલું છે તે લેશું. આપણે તેલ ગરમ આપણે હિંગ નાખીએ ને ફટાફટ ફૂટી જાય તેવું થવા દેવાનું છે. આ રીતના આપણે ગરમ થવા દેશું એટલે આપણે એકદમ મસ્ત અથાણામાં ટેસ્ટ બેસશે. આપણે હિંગ માથે મરચાં માથે નાખી દેશું અને આપણે ફટાફટ નાખીને ઢાંકી દેશું. થોડી વાર ઢાંકીને રાખીશું એટલે સેટ થઈ જશે. હવે આપણે પાંચ મિનિટ માટે રહેવા દીધું હતું. હવે આપણે તપાસી લેશું, એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે બધો મસાલો મિક્સ કરી દેશું. મિક્સ કર્યા પછી જ આપણે ચટણી નાખીશું અને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય પછી જ આપણે ચટણી નાખીશું તો કલર સરસ એકદમ લાલ આપણે આવશે. હવે આપણે બે ચમચી જ નિમક નાખીશું. આપણે ગાજરમાં અને કેરીમાં બંનેમાં નિમક હોય છે. પછી ખારાશ આપણે ચાખીને નાખશું. આખા ધાણા નાખી દેશું ને લાલ મરચું પાવડર લીધું છે તે નાખી દેશું બધું. આપણે જરૂર પડશે તો આગળ વધારે નાખીશું. અને આમાં વધારે તેલ આપણે નાખવાનું હોય તો ગરમ કરીને ઠંડુ કરીને જ નાખવાનું છે, કાચે કાચું તેલ નથી નાખવાનું. ગરમ કરીને ઠંડુ કરીને નાખીશું એટલે એકદમ સરસ અથાણું રહેશે આપણું. આપણે સરસ મિક્સ થઈ ગયું છે અને ગોળ પણ આપણે ખમણી લીધો છે. આ ખમણેલો ગોળ આપણે નાખી દેશું. આપણે એક દિવસ રહેશે ત્યાં ખમણી એટલે તો પણ આપણે ચીપકી જાય છે. આ કોલ્હાપુરી ગોળ આવે તે જ લેવાનો છે, આપણે સ્પેશિયલ અથાણાનો જ આવે છે. હવે આપણે હાથ વડે મિક્સ કરી લેશું. આપણે થોડી વાર રહેવા દેશું આ રીતના એટલે સરસ મિક્સ થઈ જશે.
આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આને કલાક માટે ઢાંકીને રહેવા દેશું એટલે ગોળ બધો ઓગળી જશે. આપણે સરસ તેલ પણ આપણે ઉપર આવી ગયું છે. આપણે આ રીતના રાખી મૂકીશું બેથી ત્રણ કલાક માટે, એટલે એકદમ સરસ આપણો ગોળ ઓગળશે એટલે તેલ પણ છૂટું પડશે. એટલે આપણે પહેલાં વધારે તેલ નહીં નાખીએ, હજી આપણે તેલ છૂટું પડશે. આપણે બધી વસ્તુ નાખીશું એટલે આપણે કેરી સરસ સુકાઈ ગઈ છે. આ રીતના આપણે સુકાવા દેવાની છે. આ રીતના દબાવો તો તમારે જરા પણ પાણી ન આવવું જોઈએ, તો જ તમારે અથાણું પરફેક્ટ બનશે, નહીંતર નહીં બને. આપણે એકદમ સરસ સુકાઈ ગઈ છે તો કેરી આપણે નાખી દેશું અને ગાજર પણ સરસ સુકાઈ ગયા છે. ગાજરનું ખમણ પણ આ રીતના સુકાવા દેવાનું છે, એટલે એકદમ સરસ આપણું અથાણું સરસ થાય. હવે આમાં આપણે કેરીને ગાજર નાખી દેશું. થોડા થોડા નાખતા જશું ને હાથ વડે મિક્સ કરવું જોશે. આપણે પહેલાં ગાજર નથી નાખવાના, કેરી નાખી દેશું. આપણે સરસ કેરી નાખી દીધી છે. હવે આ રીતના આપણે મિક્સ કરી દેશું. એક સાઈડથી આપણે મિક્સ કરતા જશું એટલે સરસ મિક્સ થઈ જશે. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે ગાજરનું ખમણ લીધું છે તે નાખી દેશું. તમે આમાં ગાજરનું ખમણ, ગાજરની જીરું, ખારેક, ખજૂર છે ને આપણે આદુ પણ નાખી શકીએ છીએ. તો આમાં કોઈ પણ આ અથાણામાં કોઈ પણ વસ્તુ તમે ઉમેરી શકો છો, પણ આપણે આ રીતના સોફ્ટ કરીને નાખવાની છે. જો તમારે ખારેક નાખવી હોય તો પણ આપણે ખાટા પાણીમાં થોડી વાર પલાળીને નાખીશું તો એકદમ સરસ સોફ્ટ થઈ જશે. ત્યારબાદ આપણે સૂકવીને અથાણામાં નાખવાની છે. આપણે જેમાં કેરીને ગાજરનું ખમણ સૂકવું છે એ રીતના સૂકવીને નાખવાની છે. આ રીતના એકદમ મિક્સ કરીને આપણે ફરી બે કલાક માટે રહેવા દેશું એટલે રસો મસ્ત થઈ જશે. આપણે ખટાશ આવશે એટલે ગોળ ઓગળશે, ગોળ ઓગળશે એટલે આપણે તેલ છૂટું પડશે. એટલે આ રીતના આપણે કરશું એટલે એકદમ સરસ આપણું અથાણું બની જશે. હવે આને બે કલાક માટે રહેવા દેશું. આ રીતના આપણે દાબીને રહેવા દેશું બેથી ત્રણ કલાક માટે. અને આપણે ઝાઝો સમય બહાર રહીએ તો કંઈ થતું નથી. આપણે ફટાફટ આપણે બોટલમાં ભરવું એવું કંઈ નથી. આપણે જેમ બહાર રહેશે તેમ હલાવતા રહેશું તો આપણે રસો છૂટો થશે. ગોળ આપણે ગોળ વગડશે એટલે તેલનો બધો. એટલે આ રીતના આપણે સરસ દાબીને રાખી દેશું. હવે આપણે બે ત્રણ કલાક પછી ખોલીશું. આપણે બે દિવસ માટે ટોપમાં જ રહેવા દીધું હતું એટલે મસ્ત થઈ ગયું છે. એકદમ સરસ આપણું રસાવાળું થઈ ગયું છે. આપણે નીચે ગોળનો રસો થઈ ગયો છે. આ રીતના રાખીશું તો આપણે હલાવી શકીએ. આપણે કાચની જારમાં ભરી દીધું હોય તો આપણે હલાવી ન શકીએ, એટલે આ રીતના હશે તો હલાવી શકીએ. તો આપણે સરસ મિક્સ થઈ જાય, ગોળ ઓગળી જાય ત્યારબાદ આપણે કાચની જારમાં ભરીશું. અને કાચની જારમાં ભર્યા પછી આપણે અથાણું ભર્યા પછી એક ઇંચ જેટલું ઉપરથી આપણે ગરમ કરીને ઠંડુ તેલ કરીને ત્યારબાદ ઉપરથી નાખી દેવાનું છે. એટલે આપણું આખા વર્ષ માટે આવું ને આવું અથાણું રહેશે. એક ઇંચ જેટલું આપણે ઉપર રાખવાનું છે, એટલે આપણે આવું ને આવું રહેશે. સ્વાદ પણ એવો ને એવો રહેશે અને કલર પણ એવો ને એવો રહેશે. આપણે તાજું બનાવ્યું હોય તેવું જ આખા વર્ષ માટે રહેશે. એટલા માટે આ રીતના કરશો તો એકદમ એકદમ સરસ અથાણું થશે. આપણે એકદમ લાલ ચટાકેદાર અથાણું તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching, guys.